મીડિયાના અહેવાલ બાદ સિક્યુરિટી ગાર્ડ નર્મદા પાર્ક બહાર મુકાયો. સાથે નર્મદા પાર્કનું 49,000 ઉપરાંત લાઇટ બિલ બાકી પડતા અધિકારીઓએ ધામા નાખ્યા હતા.
ભરૂચની પવિત્ર ભૂમિ નર્મદા કાંઠે અનેક પવિત્ર મંદિરો આવેલા છે અને આ ધાર્મિક સ્થળો પર પ્રવાસીઓ પણ આવતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી પ્રેમી પંખીડાઓની કરતૂતોથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા અને નર્મદા નદીના કાંઠે આવેલો નર્મદા પાર્ક નર્મદા નદીના પૂરમાં કારણે બિનવારસી બની જતા તેનો ઉપયોગ પ્રેમી પંખીડાઓ કરી રહ્યા હતા અને ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા હતા. સવાર, સાંજ, રાત, દિવસ પ્રેમી પંખીડાઓના અડીંગાઓથી બગીચામાં રહેલા રમતગમતના સાધનોનો ઉપયોગ પણ બાળકો કરી શકતા ન હતા અને વડીલો બાળકોને લઈને આવે તો પણ પ્રેમી પંખીડાઓના ચેનચાળાઓથી પરત ફરી રહ્યા હતા. સમગ્ર અહેવાલો SNP news ચેનલમાં પ્રકાશિત થતાની સાથે જ ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા નર્મદા પાર્કના મુખ્ય ગેટ ઉપર સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યા છે અને પ્રેમી પંખીડાઓને અંદર જતા રોકવાના પ્રયાસો કરવામાં આવ્યા છે. નર્મદા પાર્કના અહેવાલો પ્રકાશિત થતાં જ નર્મદા પાર્કનું લાઇટ બિલ 49,000 ઉપરાંતનું બાકી હોવાના જીબીવાળા કનેક્શન કાપવા પણ આવ્યા હતા, પરંતુ મીટર પણ અવળું જગ્યાએ હોય અને કનેક્શન કાપી શકાય તેવું ન હોવાના કારણે તેઓ પણ વિલા મોઢે પરત ફર્યા હતા. પણ તેઓએ પણ નર્મદા પાર્કની પરિસ્થિતિ જોઈને અચંબામાં મુકાઈ ગયા હતા. બિન ઉપયોગી બની ગયેલો નર્મદા પાર્ક અંદાજે 2.5 કરોડના ખર્ચે વિવિધ ગ્રાન્ટોમાંથી બન્યો હોવાની તકતીના બેનરો પણ ઘટના સ્થળેથી જોવા મળ્યા છે. ત્યારે 2.5 કરોડના ખર્ચે નિર્માણ પામેલો નર્મદા પાર્ક અત્યારે બિન ઉપયોગી બની ગયો છે.